કતારગામ વિસ્તારમાં આવેલી ક્રિસ ડિયામ નામની ડાયમંડ કંપનીએ અંદાજે સો જેટલા કારીગરોને છૂટા કરી દીધા છે. આ કંપની મુખ્યત્વે વિદેશી વેપારીઓ માટે જોબવર્કનું કામ કરતી હતી. કંપનીએ છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિભાગોમાં કામ કરતા કારીગરોને એકાએક જ છૂટા કર્યા છે. આ નિર્ણય અમેરિકાના પચાસ ટકા ટેરિફના અમલની જાહેરાત સાથે સંકળાયેલો હોવાનું મનાય છે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ ઉપર પડી રહી છે. આ ઘટનાએ ઉદ્યોગમાં ચિંતાનું મોજું ફેલાવ્યું છે અને અન્ય કંપનીઓ ઉપર પણ તેની અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. કારીગરોમાં રોજગારી ગુમાવવાનો ભય વ્યાપ્યો છે, કારણ કે આર્થિક મંદી અને નવા ટેરિફના કારણે કામ ઓછું થઈ રહ્યું છે. ક્રિસ ડાયમંડ જેમ્સ કંપનીમાં કામ કરતા વિનેશભાઈએ જણાવ્યું હતું કે હું છેલ્લા પાંચ વર્ષથી કાસાનગર ખાતે આવેલી ક્રિસ ડિયામ ડાયમંડ કંપનીમાં કામ કરું છું. અલગ અલગ વિભાગમાંથી સો જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે અને છૂટા કરવાનું કોઈ જ કારણ પણ આપવામાં નથી આવ્યું. મારો પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો. આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે ત્યારે છૂટા કરેલા બીજા વર્કરોને પણ ક્યાંય નોકરી મળી નથી રહી. આ સાથે જ કોઈ નોકરી આપવા પણ તૈયાર નથી. આગામી સમયમાં દિવાળી આવી રહી છે અને આવી રીતે તો ઘરનું ગુજરાન કઈ રીતે ચાલશે? દિવાળીને દોઢ મહિનાની વાર છે અને છૂટા કરી દેવામાં આવ્યા છે. આવા સમયમાં રત્ન કલાકાર પોતાના ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવી શકશે? મારી હાલ તો એટલી જ માંગણી છે કે સરકારના નિયમ પ્રમાણે જેમને આપી શકાતું હોય તે આપવું જોઈએ. રાજેશભાઈ વાછાણીએ જણાવ્યું હતું કે કાસાનગર ખાતે આવેલી ક્રિસ ડિયામ નામની કંપનીમાં છેલ્લા સત્તર વર્ષથી કામ કરું છું. કોઈપણ કારણ આપ્યા વિના છૂટા કરી દેવામાં આવ્યા છે. સાંજે અમને કહી દીધું કે હિસાબ કરી નાખો, આ બધાને પગાર આપી દો અને આજથી તમામ છૂટા. આજે છૂટા કરેલા છે તે રત્ન કલાકારોમાં કોઈનો પગાર વીસ, પચીસ, ત્રીસ હજાર સુધીનો હતો. દિવાળી ખુશીનો તહેવાર છે. બધાના છોકરાઓ રાહ જોતા હોય છે કે પપ્પા કપડાં લઈ દે છે, દેશમાં ફરવા જઈશું અને આ બધું જ મીટીમાં મળી ગયું. હવે ઘર તો આડાઅવળા વ્યાજે અને ઉછીના રૂપિયા કોઈ પાસેથી લઈને ચલાવવું પડશે. દિવાળી મનાવી શકાય એવી પરિસ્થિતિ જ નથી. કોઈ ગાડીઓના હપ્તા ભરે છે તો કોઈ મકાનના હપ્તા ભરી રહ્યા છે. બેંકના લોનના હપ્તાઓ તો ચાલુ જ છે. અહીં કંપની દ્વારા ઓચિંતા જ કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના જ ના પાડી દીધી હતી. એમને એવું હતું કે પંદર દિવસમાં જાણ કરીને છૂટા કરીશું તો તેમને પંદર દિવસનો પણ પગાર આપવો પડશે, જેથી તેઓએ એક જ ઝાટકે એક જ દિવસમાં અમને છૂટા કરી દીધા. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે અમે પહેલા જાણ કરી હતી કે ડાયમંડ ઉદ્યોગ ઉપર ટેરિફ લાગશે તો તેની ગંભીર અસર હીરા ઉદ્યોગ ઉપર પડશે. તેની અસર હાલ જોવા મળી રહી છે. કતારગામ કાસાનગર ખાતે ક્રિસ ડિયામ નામની ડાયમંડ કંપની છે, તેણે સો જેટલા કાર્યોને છૂટા કરી દીધા છે. આવનાર દિવસોમાં પણ વધુ કારીગરોને છૂટા કરવામાં આવે તેવી પણ માહિતી મળી રહી છે.
શરૂઆત હોઈ શકે.
અમે કીધું હતું કે એક લાખ જેટલા રત્ન કલાકારોની રોજગારી જશે. કતારગામ ખાતે ક્રિસ ડાયમંડની નામની જે કંપની છે એનાથી સો જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. છૂટા કર્યા બાદ લેબર કાયદા મુજબ જે લાભો મળવા જોઈએ, ગ્રેચ્યુટી, બોનસ, હક રજા, આ લોકોને આપવામાં આવ્યું નથી. કારીગરોને પગાર સ્લીપ પણ આપવામાં આપવામાં નથી આવતી. માલિકો દ્વારા કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. લેબર ડિપાર્ટમેન્ટ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ડિપાર્ટમેન્ટ ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું અમને દેખાય છે. કારણ કે જો કારીગરોને છૂટા કરે તો એને મળવાપાત્ર જે લાભો છે એ પણ આપવામાં નથી આવતા. તો કાયદાકીય રીતે ડાયમંડ વર્કર યુનિયન એની સાથે છે. કારીગરોની સાથે વાત કરતા એક ગંભીર બાબત સામે આવી છે કે જેનો પગાર પંદર હજાર હોય એને ત્રીસ હજાર નાખવામાં આવે છે અને ત્રીસ હજાર પગાર નાખી અને પંદર હજાર એને કંપનીને રિફંડ કરવાના છે. તો બ્લેકના વ્હાઇટ પણ આ કંપનીઓ કરતી હોય છે. તો આ જે ક્રિસ ડીએમ છે એની ઉપર ઇન્કમ ટેક્સ છે અને જે કાંઈ વિભાગ લાગતા વખતા હોય એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. કારીગરોને આજે દસ વર્ષ થયા હોય તો દસ વર્ષની ગ્રેજ્યુટી પણ નથી આપી, એને નોટિસ પીરિયડનો પગાર નથી આપ્યો. તો આ ગંભીર, ખૂબ જ ગંભીર બાબત છે. તો આ બાબતે સરકારને ધ્યાન દેવું જોઈએ અને અમે ડાયમંડ વર્કર યુનિયનની ગુજરાતની પૂરી ટીમ રત્ન કલાકારોની સાથે છે અને કાયદાકીય રીતે આગળ અમે લડત લડીશું.
હું રાજુભાઈ વાછાણી બોલું છું. હું સત્તર વર્ષથી અહીંયા બેસું છું કંપનીમાં, ક્રિસ ડીએમમાંથી. તો અમને કોઈ કારણસર કોઈ છૂટા કરી દીધા કે હવે આજ હિસાબ કરી નાખો, પગાર કરી દો બધાને. અમને કોઈ કારણ આપ્યું જ નથી.
ઘરની પરિસ્થિતિ કેવી?
ઘરની પરિસ્થિતિ હાવ નબળી છે, ટોટલી બધાની નબળી જ છે. બધાને હપ્તા ચાલુ હોય, કોઈને હોમ લોન ચાલુ હોય, કોઈને ગાડીની લોન ચાલુ હોય, બધા લોનવાળા જ છે. રત્ના કલા એક આયરામાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે.
કેટલા છૂટા કર્યા એ તારે?
એમાં ગેલેક્સી છે, પ્લાનર છે, રશિયન ડિપાર્ટમેન્ટ છે, પછી સરીન ડિપાર્ટમેન્ટ છે, બધા ટેબલ છે, બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે.
કેટલા લોકો છૂટા કર્યા?
એટલે લગભગ હજી તો જેમ બંધ થતું જાય ને એમ ધીરે ધીરે થતું જાય. જેમ હીરા ખૂટશે ને બધા આખું બંધ કરી દેવાના છે.
અત્યારે જે પ્રકારે છૂટા કરવામાં આવ્યા છે, શું કહેશો? દિવાળી આવી રહી છે.
દિવાળીની પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે. બધાને અત્યારે ઉમંગ હોય દિવાળીનો, ખરીદી કરવી હોય, ગામ જવું હોય. અત્યારે ગામ જવામાં અમુકને ટિકિટ ભરાય નથી પૈસા.
ટેરિફની વાતો ચાલી રહી છે.
એ કોઈ અમને જાણ કરી જ નથી. અત્યારે અત્યારે શેઠિયા લોકોને એક જ છે કે નામ કમાવા હાટું દાન કરે, તો કારીગર અહીંયા કમાઈ, અહીંયા જિંદગી પર કમાઈને દે છે એ નથી દેખતા. શેઠિયા દાન કરે પૂરું ગામને બતાવવા હાટું કે કારીગર અહીંયા જખ મરાવે છે એ કોઈ જોતું નથી શેઠિયા.
તમારું નામ?
મારું નામ વિનેશ ખોલકિયા છે. હું ક્રિસ ડેમ કાસાનગરમાં નોકરી કરું છું પાંચ વર્ષથી.
છૂટા કરી દેવામાં આવે છે, કેટલા રત્ન કલાકારો છૂટા કર્યા ને શું છે?
બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી સૌથી વધારે રત્ન કલાકારને છૂટા કરવામાં આવ્યા છે અને કોઈ રીઝન વગર, કોઈને રીઝન આપવામાં આવ્યું નથી અને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કેટલા રત્ન કલાકારો હતા અને ખાસ પગાર શું શું હતો?
પગાર તો એના ડિપાર્ટમેન્ટ પ્રમાણે પાંત્રીસ હજારથી હતું, બધાથી ત્રીસ હજાર હતો કોઈનો, એ રીતે હતું. પણ અત્યારે કોઈને કોઈ રીઝન આપવામાં આવ્યું નથી.
સામી દિવાળી આવી રહી છે.
સામે દિવાળી છે અને અત્યારે કોઈને કોઈ બેસાડતું નથી બીજી જગ્યા પર. અત્યારે કશે જગ્યા મળતી નથી.